મને જેલમાંથી બહાર કાઢો, કેજરીવાલે સુપ્રીમ કોર્ટનો દરવાજો ખખડાવ્યો. કથિત લીકર કૌભાંડ મામલે મનીષ સિસોદિયાને જામીન મળ્યા બાદ હવે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જામીન માટે સુપ્રીમ કોર્ટનો દરવાજો ખખડાવ્યો. કેજરીવાલે સીબીઆઈ કેસમાં પોતાની ધરપકડને પડકાર આપવાની સાથે જામીન માટે અરજી કરી. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજકો મની લોન્ડરિંગ કેસમાં પહેલા જ સુપ્રીમ કોર્ટના વચગાળાના જામીન આપી ચૂક્યા છે. કેજરીવાલે દિલ્હી હાઈકોર્ટના પાંચ ઓગસ્ટના ચુકાદાને પડકાર આપ્યો છે. કેજરીવાલની અરજીને Chief Justice of India D Y Chandrachud સામે ઉઠાવતા સિનિયર વકીલ અભિષેક મનુ સિંઘવીએ કહ્યું કે સેક્શન પિસ્તાલીસ પીએમએલ હેઠળ ત્રણ જામીન આદેશ છે અને આ જામીન અરજી સેક્શન વગર પિસ્તાલીસની છે, જેના પર સીજેઆઈએ ઈમેલ કરતા કહ્યું છે કે દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલની આ અરજી એવા સમયે દાખલ કરવામાં આવી છે જ્યારે બે દિવસ પહેલાં જ મનીષ સિસોદિયાએ સીબીઆઈ અને ઈડી કેસમાં જામીન મળ્યા છે. સિસોદિયાની જામીન આપતા સુપ્રીમ કોર્ટે કહ્યું કે સત્તર મહિનાથી જેલમાં બંધ છે અને જલ્દી ટ્રાયલ શરૂ થવાની કોઈ સંભાવના નથી.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ માંથી, એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?